મિત્રો, હું તમને મેષ રાશિ વિશે જણાવું છું. મેષ રાશિના જાતકોને વિશે જણાવું છું, તો આપ સૌ મિત્રો ધ્યાનપૂર્વક સાંભળો અને અમારી જ્ઞાન ગંગા ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરવા દરેક શ્રોતા મિત્રોને નમ્ર વિનંતી. મિત્રો, જેનો પહેલો અક્ષર અ, લ અને ઈ હોય એ જાતકની રાશિ મેષ હોય છે. તત્વ અગ્નિ, પ્રતિનિધિ ગ્રહ મંગળ, ચિહ્ન ઘેટું, શાસક ગ્રહ મંગળ, માર્સ, રાશિ સ્વામી, કાર્મિક શક્તિ, હિંમત, ઊર્જા અને ઉત્સાહ. રાશિનો રંગ લાલ, મરૂન, ઓરેન્જ. લકી નંબર નવ, મંગળવાર, લકી સ્ટોન મોતી, લાલ કોરલ. મેષ રાશિના સ્વભાવની વિશેષતાઓ: હિંમતવાન અને આત્મવિશ્વાસી. મેષ રાશિના લોકો જન્મજાત નેતાઓ હોય છે. તેઓ જોખમ લેતા ડરતા નથી અને નવી શરૂઆતમાં હંમેશા આગળ રહે છે. ઉર્જાવાન અને ઉત્સાહી. દરેક કાર્યમાં આખા મનથી જોડાઈ જાય છે. નાની વસ્તુઓમાં પણ મોટો ઉત્સાહ દેખાય છે. ઝટપટ નિર્ણય લેનાર. મંગળ ગ્રહના પ્રભાવથી તેઓ ઝડપી નિર્ણય લે છે, પરંતુ ક્યારેક આ ઉતાવળ તેમને મુશ્કેલીમાં મૂકી શકે છે. સ્પર્ધાત્મક સ્વભાવ. તેઓ હંમેશા પહેલા બનવાની ઈચ્છા રાખે છે. ગુસ્સાવાળા પણ દિલના સારા. ગુસ્સો તેમને ઝડપી આવે છે, પણ મન પણ એટલું જ ઝડપી ઠંડુ થઈ જાય છે. તેઓ ખરા અને સાદા મનના હોય છે. બોલું સાહિત્ય તેજમાં મેષ રાશિના લોકો પ્રેમમાં તીવ્રતા અને સમર્પણ ધરાવે છે. પોતાના પ્રેમીને આશ્ચર્યમાં મૂકતા હોય છે, અચાનક ભેટ, પ્રવાસ અથવા પ્રેમભરી વાતો દ્વારા. પરંતુ સંબંધમાં અહંકાર અથવા વચ્ચે બોલવાનું ન ગમવું સમસ્યા ઊભી કરી શકે છે. તેમને એવો સાથી ગમે જે ઉત્સાહી, સ્પષ્ટ અને સ્વતંત્ર વિચારોવાળો હોય. કરિયર અને ધંધો. મેષ રાશિના લોકોમાં લીડરશિપ ક્વોલિટી અતિશય હોય છે. તેઓને એવી નોકરી કે ધંધો ગમે છે જ્યાં પહેલા સ્થાને આવવાની તક હોય. યોગ્ય ક્ષેત્રો: સૈનિક સેવા, પોલીસ, રમતગમત, ઉદ્યોગ સાહસિક, બિઝનેસ, સ્ટાર્ટઅપ્સ, ઇજનેરી, ડોક્ટર, સર્જન, રાજકારણ, નેતૃત્વ, પ્રેરણાત્મક ક્ષેત્ર. આરોગ્ય બાબતે મંગળના પ્રભાવથી તેઓ શારીરિક રીતે મજબૂત હોય છે, પરંતુ માથાનો દુખાવો, બ્લડ પ્રેશર, ગુસ્સાથી થતી તકલીફો થવાની સંભાવના રહે છે. નિયમિત યોગ, ધ્યાન અને ઠંડા સ્વભાવની આદત રાખવી જરૂરી છે. શુભ: લાલ રંગના કપડાં અથવા રૂમાલ પહેરવો શુભ ગણાય. મંગળવારના દિવસે લાલ ચણા અથવા લાલ ફળો દાન કરો. રોજ સવારે ઓમ અંગ અગ્નિ નમઃ મંત્રનો જાપ કરવાથી ઊર્જા સંતુલિત રહે છે. મેષ રાશિના લોકો જન્મજાત વીર, ઉત્સાહી, હિંમતવાન અને પ્રેરણાત્મક હોય છે. તેમની આગ જેવી ઊર્જા જો યોગ્ય દિશામાં વપરાય તો તેઓ કોઈ પણ ક્ષેત્રમાં અદ્ભુત સફળતા મેળવી શકે છે. સંપૂર્ણ દ્રષ્ટિ બે હજાર પચીસ માટે મુખ્ય ગ્રહ પરિવર્તન. વરની શરૂઆતમાં શનિ કુંભ રાશિ અક્વેરિયસમાં રહે છે, પછી તા ઉતેત્રીસ માર્ચ બે હજાર પચીસથી મીન રાશિમાં પ્રવેશ કરશે. બૃહસ્પતિ, જુપિટર, વરની શરૂઆતમાં પૂર્ણ રાશિ ટોરસ માં રહે છે અને તોર જપત પંદર માથે જેમિનાઈમાં પ્રવેશ કરશે. રાહુ અને કેતુની હાલની કક્ષાએ ફેરફાર થશે. વીસ મે બે હજાર પચીસે રાહુ મીના કુંભ, અક્વેરિયસ. કારકિર્દી વ્યવસાય વરની શરૂઆતમાં શનિ કુંભમાં હોવાથી મિત્રો, સંબંધો, નેટવર્કિંગ ક્ષેત્રે સહાય મળશે, માન સન્માન વધવાની સંભાવના. પરંતુ ઉત્તેત્રીસ માર્ચ પછી શનિ જ્યારે મીનમાં જશે તો કરિયર ક્ષેત્રમાં કેટલીક વિલંબ, કુછ અસ્પષ્ટતા, સ્પર્ધા અને અદૃશ્ય વિરોધો સામે ચિંતાઓ આવી શકે છે. દ્વિતીય, નોકરી બદલવાની, નવા પ્રોજેક્ટ શરૂ કરવાની ઈચ્છા હોય તો વર્ષની પહેલી છમાહી વધુ અનુકૂળ રહેશે. મધ્ય વર્ષ પછી નવો પ્રયાસ કરવાથી કોઈ સંઘર્ષ પડી શકે છે. સલાહ: નવું કાર્ય શરૂ કરવો હોય તો પ્રથમ ભાગમાં જ એ કરવાની કોશિશ કરો. મધ્ય વર્ષ પછી વધુ ચિંતન અને વિચારીને પગલું ભરવું. નિયમિત માળખાકીય આયોજન, નેટવર્કિંગ, સભાઓ અને સંબંધોમાં યોગ્ય સંવાદ રાખવો ખૂબ અગત્યનું. ધન નાણાં વર્ષનો આરંભ શુભ રહેશે, કારણ કે જુપિટર વલી ટાવર્સમાં હોવાથી આવકમાં સ્થિરતા, રોકાણ અને મૂડી વધવાની શક્યતા. મધ્ય વર્ષમાં ખર્ચ વધવાની શક્યતા રહેશે, ખાસ કરીને આરોગ્ય, યાત્રા અથવા અજાણી બાબતો પર. નફાકારક રોકાણ કરવાના વિચારો આવી શકે છે, પરંતુ લગભગ સ્પેક્યુલેટિવ, જ્યારે જોખમ વધુ હોય, રોકાણોમાં સાવધાની રાખવી. સલાહ: આવકનું સરખું વિતરણ કરો. કોઈ પણ તબક્કે ખર્ચ વધે તો બચતનો વધુ જોખમવાળા રોકાણ પહેલા વેચાણ અને માર્કેટનું સંશોધન કરો. પ્રેમ અને સંબંધ વર્ષની શરૂઆતમાં શનિ અગિયાર મોસમાં રહીને મિત્રો અને નેટવર્ક દ્વારા પ્રેમ સંબંધોને મજબૂતી. પણ એપ્રિલ પછી જ્યારે શનિ બારમોસમાં જવાશે તો ઇન્ટ્રોસ્પેક્શન અને જૂના લાગણીઓ બહાર આવવાની સંભાવના છે. જૂના અસમાધાન વિષયો ફરી સામે આવી શકે છે. સંવાદ ખૂબ મહત્વ ધરાવશે. સમજ ન હોવા, અચાનક ગુસ્સો કે ટાળો પ્રતિસાદ વિકટતા ઉકેલી શકે છે. મિત્રોમાંથી અથવા સહકર્મીઓમાંથી કોઈ મિત્ર પ્રેમમાં રૂપાંતરિત થવાની શક્યતા છે. સલાહ: બંધાયેલા લાગણીઓ બહાર અનવો, પણ ઝડપી જવાબ ન આપો. સંવાદ, કમ્યુનિકેશન મકલવાર રાખો. જૂના સંબંધ મુદ્દાઓ સાફ કરો. મન શુદ્ધ રાખો. આરોગ્ય નિર્ણય શરૂઆતમાં શક્તિ સારી રહેશે, ખાસ કરીને ફિટનેસ અને કાર્યશક્તિ માટે. મધ્ય વર્ષ બાદ માનસિક તણાવ, માથાનો દુખાવો, નીરસમાં પીઠ સંબંધિત તકલીફો વધવાની સંભાવના. શનિ અને ગ્રહ પરિવર્તન દરમિયાન આરામ, યોગ, ધ્યાન, પ્રાણાયામ વધુ જરૂરી બની જશે. સલાહ: રોજબરોજ થોડું યોગ, સ્ટ્રેચેસ, શ્વાસોચ્છ્વાસ, પ્રાણાયામ, પૂરતું આરામ. વધારાના તણાવ ટાળો. આરોગ્ય તપાસ સમયસર કરો. ઉપાય, શુભ સૂચનો: રવિવાર, મંગળવાર એસ્પેશિયલી હનુમાનજી આરાધના, ધનુષ ભવન દર્શન અથવા રામચિત્ર જપ લાભદાયી. લાલ કોરલ, રેડ કોરલ રત્ન ધારણ, મંગળ અને સ્થાનિક ઉર.
લાલ કોરલ, રેડ કોરલ રત્ન ધારણ, મંગળ અને સ્થાનિક ઊર્જા માટે. શુદ્ધ ઉદય સૂર્યા મંત્ર પૂર્ણો, ઓમ સૂર્યાય નમઃ. સતત શ્રદ્ધા, નિયમિત પૂજા, સત્કર્મ અને દાનનું મહત્વ. ખાસ કરીને લાલ ફળ, લાલ ચણા, લાલ કપડાં. દિવસની શરૂઆત સ્વચ્છતા, પ્રકાશતા અને શુભ વિચારોથી કરો. મિત્રો, અમારો વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી જ્ઞાન ગંગા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, નીચે આપેલા બેલના બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો આવજો મિત્રો, હવે ફરી મળીશું બીજા વિડીયોમાં. તો આવજો મિત્રો, જય માતાજી.